એ કોણ કરો સાચા પીવેલા મંદિરે બેહીએ, ભજન ગાવા પડશે યાર.
હા, કાશે ઠંડા. હવે ભજન ભજન ગઈએ તને નાચી જતા ને.
હેડો હું ભાઈ, તમે નાચજો ભાઈ.
હા, તું ગાજે પાહુ ચાર્જિંગ મારી સારું પડી ગયું.
લે ચાર્જિંગ પડી ગયું.
હા, મંદિર આવી ગયું હજો ખાલી.
દયા જબરી યાર હો.
કેવડું મોટું મંદિર હે,
મંદિર બહુ મોટું હે. આ આ બધી વાડી લાગે.
રામાપીર હ લાગે. વાહ
એ રમાપીર, કોક હારું કર.
એ રામાપીર ભાઈ,
હારું કરજો પીર, અમાર કોક હારું કરજો.
લોક વાખેલો પણ ચેતે પછી લાગી જાય. રામદેવ નહીં પડે યાર પાહુ, પણ વાખેલું લોક
હા, એ પૈસા નહીં પડે તને? મેલે યાર હોય તો
પૈસા નહીં.
ઢોલ બોલ મળી ગયો હવે.
બરાબર જાતે વગર
એ આ ખતરનાક વાગે.
એ જબરું વાગે યાર.
લે બેહીએ તાર.
બેહો.
હું વગાડું, તું ગાય.
હા, વગર ના ભલે બેહો.
બે હા
પાણી પાણી નહીં તાર જોડે?
ચી ભજન ગાયું?
લે, આ પોણે બેન મિલી ના.
હા, ચાલે. હે નહીં કહીએ તને હવે.
ચી ભજન ગાયું? હેલો મારો સાબરું ગાઓ તમે. હેલો મારો સાબરો ને રણુજાના પૂરો કરો તો પીર
આબરો ને રણુજાના રાજા ગમ કરો તો પીર તાતનારી જાય મારો હેલો આબરો રણુજાના રાજા હેલો મારો આબરો ને રણુજાના રાજા ગમ કરો તો પીર તાતનારી જાય મારો હેલો હેલો ઓ જય રામાપીર.
મારો હેલો. બોલે કોક આવે ને તો બોલે, આ કોક બોલે યાર.
ચાલો આપણે મને બોલે ને ઘરે કઈ વગાડી વગાડીએ બેહી આપણે બેહી હો બે વગાડીએ.
એવું ના એ કરો બેસી હા
ખાટ થઈ ગયા. કોઈ આવે નહીં, કોઈ આવે જ નહીં બપોરના ટાઈમે તો.
હા, એમ એક કામ કરો, પેલો ખાત્યો નહીં
હા,
ના મમ્મી
એને વાબે કેરી, એને એને વાબે કેરીઓ મસ્ત હઈ યાર.
કાઠિયાની વાડી હોવા કેરીઓ બધું ખરો.
તાન પચે કેરી આવીને આવી હે.
નહીં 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 આલે.
એ ના હાલ, કેસર કેરી, કેસર કેરી આવડી
અરે એવું ખરા બપોરે કોઈ ના હોય યાર.
કિશોર
મોટી થાય.
ગમ ખરા બપોરે કોઈ હોય નહીં ગમ.
એ કેવું વાંધો વજન તો
લેડો તાન
ના ભલે ભલે ભજન
કઈ ગઈ જે લાચી બાચી રોમાં પીડ આઈ જાય તો તું ગા ને, તું પેલું તું ગા ચાલુ
લે આ તો તું ગા, મન તો નહીં આવડતું, તું ગા, મન નહીં આવડતું.
હેડો તમે આપણા
ના
અહીં વગાડ તમે ગો હેડો,
વગાડ
ગા.
મન નહીં આવડતું.
વગાડ વગાડ.
રાતો અંધારી લજે આય ગવાય. હા, દારો તે તને શું કહીએ?
આ તો દારૂ હી યાર. તાન પેલું પીરનો મેરો ભર્યો હે.
આ ગાયન તાન તો મેરો
હે પીરનો મેરો રણુજે ભરાય ગંગા
જાવું પડશે હવે પીરનો મેરો જાવું પડશે તો હવે ખાટું પાણી વાડીએ.
હા ભાઈ કેરીઓ ખાવા
એ મારી વગર મેરો ખાવા
કેસર કેસર
આજ તો આજ તો મારી મારી બધી કેરીઓ પતાઈ દઉં આજ તો.
કેરીઓ બેરીઓ કેસર કેરી. આ અહીં બાબો દેખાતો નહીં.
દેખાતો નહીં એમ કરો, અહીં રોડે રોડે જઈએ યાર.
હા હા, ઓમ ફરીને ઓમ.
અહીં તો ગંદકી બહુ હે.
એ તો ભાઈ ના વાડીઓ હી ઘર ને એવું હે ને,
તાન અ
બંને કોઈ પાડી
જવું પડશે.
કો પાડ જા ને તો બૈરા
જાય તો કહો ત્યાં રોડ ઉપર તો
આખો દૂધ
ફાટી ગયા.
લાગે જ નહીં.
પટ્ટો ભરેલો કેરીઓ, કેસર કેરી.
તાન હું આ મને જ ના, મને કેરી ખાવાની બહુ મજા આવે
આ મને તો અત્યારે સુંગત આવે.
કેરીઓ બધી
હો.
જરો જઈએ.
કેરીઓ આવડી ને આવડી હોય.
મને તો કેરી ખાવાની બહુ મજા આવે.
પેલા કાકા બોલશે જ નહીં.
લઈને એટલે પાલટે ખાવા આપણે.
એ રોમલા, કોની લાજો જલ્દી રે.
હા કાકા, લાવ કાકા.
ખાધી નહીં કહું ચમ ધીરે ધીરે હેડી.
ગાધી હોય આ તો ડાયટ, વજન વધી ગયો એટલે.
આમાં શરીરમાં કહું હોય રે પાકે ડાયટિંગ ઉપર
લેડો ભાઈ, જલ્દી આપણે વાડીએ જવું પડે ચોકી કરવા.
એટલે જઈએ. ઓબાઈ જઈએ, કેરીઓ વધારે આવી જઈએ.
હા લે હેડો.
કોઈ લઈ જાય ને તો શેઠનો જવાબ આલશે.
હા, હું ચપ્પલ પેર લઈ જાઉં. હેડો, થોડા ઉતાવળું હેડો.
હા, અલે આ તો અલે આ તાર જેટલી ઉંમર નહીં રહી એમાં.
હા તે મને પકડી હેડો યાર, હેડો.
હવે હેડાય બધા પગમાં
એક્શન, ચલો ભાઈ ચલો.
ભાઈ એ
એ એ શું થઈ? કેરીઓ પાડી દો આજ તો બધી.
નહીં ધોઈ જ નાખવાનું.
ના ના, પાવન ના કે પછી મારશે આપણે હાથમાં આવી જાય નાખો.
કોણ? અડી છે અડી છે
એ મારી નાખશે.
અલે ભાઈ, આ મેથીઓ અંગત છે ને એ ખાટો આવો તો એવું થઈ ગયું.
લે.
અને આ ખાતો
હું બીતો નહીં.
શું નહીં,
અરે હું નહીં બીજો તને ન્યાનો છોકરો મારી જાય એમ પાહુ કે.
આ મારો છોકરો મારી જાત.
એ તને એક વાત કહું, પેલી વખત તો અમને મેલીને નાખી ગયો.
ચાલ ભાડો તો, ચાલ ભાડો તો ખાલી.
આ આટલી ફાટ કે હું મારી નાખું મારી નાખું.
અલે આ
અને આપણે ખાટિયા ભાડું તને ખબર હે?
શું ખબર હે?
એકલા પાછા
ગામમાં કેટલો વટ.
એ આ બધી આપણે રાતા ભાઈને હું પીવું.
હા, એ ફાટેલું તો કોઈ નોમે નહીં લેતું રે.
આ મેથીઓ નામ લે ખાટિયાનું આજ. આ બધે બે બધે પડી
લે ને આ બાજુ
આવા દે, હેડો ને.
જવા.
નાઈ જતો નહીં, મારી માની સોગન નાઈ જતો નહીં.
અલે ના, તમે ના નાહી જતા.
નહીં ના ના પેલો
હા, તારી માની સોગન નાઈ જતો નહીં.
અલે મારી માન છે.
આ તો ધોતી પોતી ચાલે યાદ રાખું.
આ બધે
એનો છોકરો ખબર પેલો કેટલો ઊંચો હ?
બોલ, પેલો વાંઢિયો,
એ બાપુ તો ખાલી દબાઈ લે છે.
ચિયો તે ખાલી બે ટોટિયા ચાલુ ને આપણે તો ભૂ પાડ દઉં.
પેલો ઊંટિયો મોટો દઈશ લોબો હે.
આ બધે ખાલી.
હું કેટલો ઊંચો હ?
એના એના ટોટે જ મારા જીવડા, ખાલી એના ટોટિયા જ.
આપણે ત્રણ ખાઈએ એટલો તો હીરો એક જ છે.
લે આ
અલે એના ટોટ જાય તો બોકોનો ઝંડ લોબડો ઊંટિયો તાન હું તો હાલ તો કે હું એના હોમો પડે એના એના એમ કહેતો નતો તું.
ઓ બાપા, તું તો મારે નહીં આવું યાર. પણ મારામાં તો પેલો ખાટો ભાઈ હે એટલે
તે તો રંગલો હોય, એનો બીજો સાથીદાર એનો ભત્રીજો હ.
એનો રંગ આ તો ઝંડ રે. તમે એવું ના કીધું મને
લે ઠંડ ગયો લોબડો ઊંટિયા ગયો એમ કહું.
એ તો એવો લોબો હોય તો એટલે.
એવું? તો તો હા, તો ટોટિયા ચાલી પાડું
પડે ને હોમો. અત્યારે મને નહીં લાગતું કે તું મારી ન બીવા હું તો તો બીવા હોય લે, બીવા હે તો બીકર ને પોસ તાન હું અહીં જોજે ઢેખાડા દેખાડા કરતી આવે તો પલટી ખાઈને ભૂઈ પડશે.
તું ખાલી. એટલે ના બીવવું, ખાલી આબા દે, ખાલી ના આબા દે. ઠંડ ને બંધ ના આપતો આવા દે નકર પડી જોઈ લે ખાલી. આ
જોજો પડવા નહીં, નકર કોધો કોધો થઈ જાય, ધોત્યું બોત્યું બગડે એમને.
ચાલે ચાલે. જબરું કરી કરી. એટલે મેલા કમ તો ડોહો એવું કર્યું તે.
હા લે હેડો. તમે શું જવાનો?
હું તો જવાનું હજુ હજુ બે ફેરો લાવ્યો.
હા
બહુ તાકાત છે ગામમાં, કોઈ નામ ના લે મારું ખબર.
હા તો.
કમલા, મને તો યાર થાક લાગે.
હા
એટલે મને યાર
પણ એના ચેટલી બધી વાડી હે, બહુ મોટી વાડી હે. એના ભત્રીજાની સાયકલ ને લઈને તો બોલ, એના જમીન કેટલી, એના જમીન કેટલી.
એટલો બધો ચીકનો હોય ને
આપણે ક્યાં ના આવીએ, આવે નજીક
તાન તાન
બહુ આગ
અને આવી જાય. હવે બહુ આખું નહીં, એક ચોક જ છે.
અને એને મેં એવું વાપર્યું કે એનો બહુ બહુ જમીન હો, પણ ચીકનો તો બધો ને તે ભત્રીજાને સાયકલ નહીં લઈ આવતો.
ભાઈ, મને થાક બહુ લાગ્યો.
મેં તો હાલ વાત શું કરી એ
હા
તાન
જ કરીને નહીં લઈ આવતો. અહીં બેસી ને વાત
ઉભા અહીં બેસી બહુ
બહુ ચીકનો
બહુ યાર. અરે બે ભાઈ યાર.
હીરો ખાલી કમાય કેટલું, ખાલી કેરીઓ નો બોરીઓ ખાલી હીરો ફાટ્યું.
તું કાટું હોય નહીં.
બા ચૂરે બે પગ વાળી લટકડી,
અને દરરોજ નવા નવા માણસો લઈને આવો.
આ લટકડી બે પગ વાળી આમ નાખી દેવાની બા.
હવે ઉપર ના નાખતો, બેહો ના હવે ઠાકો.
એ નહીં, અને એના ભત્રીજા કશું રિયલ તોય નહીં.
હું માથે જો હી ઓબો દેખાય, જો હીરો ઓબો જો પીલી
હા,
મારું ઓછું હોય યાર.
પોચ કેરીઓ આપુસ દેખાય હ.
કેસર કેરી હે તો ચીવી મોટી આવે ખબર, કડી
પણ
એમ કરો, આપણે જલ્દી કાકામ જતા રહીએ અને
કડી મજા આવે.
અંતે અંતે જવું પડે, અવાજ બવાજ નહીં કરવાનો, ઉપર ચડીને ઉતર લેવાનું.
ઉપર ચડી ન કરે ખાપ
પણ આ જોઈને જવું પડે, નકર તો હોય હોય કન
એટલે ખાલી એના જોડે ખાલી તું ઝંડ જોયો, પેલો લોબડો ઝંટિયારો મોટા બાલ વાળો તાન હું આવતો જ નહીં ને આટલામાં.
હો
જો આપણે જોઈને જવાનું ને આસ્તા આસ્તા જઈએ તાન.
લે
તું ના કર તો મને તો ખબર હોય અમે તો નાહીએ તો
બોબી જઈને બેસી ઊંઘીએ.
હા, કેરીઓ ચૂરી ગયા.
ઊંઘતો નહીં નકા.
કાકા, મારે આવી એક્ટિવા લેવી.
એટલે ભાઈ એક્ટિવા કેટલા પડે?
બોલ, દોડ આપ્યા.
દોઢ લાખ. આપણે એક્ટિવા નહીં, પરચુરણ લેવાની આપણે.
તો મારે લેવી. તમે આ જુંદી મને સાયકલ લઈ લઈ આલી, ફોર્ચ્યુનર કહો તમે.
આ પરચુરણ લઈ લે.
ના, મારે એક્ટિવા જ લેવી.
આ એ બંક બંક કેરીઓ કરી પછી
પણ હજુ તો આ બાંગ કેરીઓ જેન જેની હે.
એ આવશે. આટલા બે તો થાક લાગે.
બે કાકા હેડો. હા, બે નકર તમારે તો બીપી બીપી લો થઈ જાય ને તો ટાઈ રહી જાય હમણાં.
અને આ બહુ તાકાત છે મારા ના થઈ આવું તો ચીલી બી તાકાત છે બોડી તો.
હા.
અકરાય નહીં ને કપ્પોડી જશે ને પણ ચડી ગયા ને ઈ એમ બે આવું મોટું થળિયું આલ્યું, આટલું જાડું.
એટલે નહીં ચડાવી,
પેલી કોઈ તો બધા લબે
ચડી ગયા બધા એમાં
અવાજ ઓછો કરું.
મન મન
હા તો ભાઈ હું તમને ચડાવ.
ન કયા થાક્યાના તો ચમચા ચીટલાય હો,
એટલે હું મન ચડાવી દો ખાલી.
એના ચમચા એવા હા ને બધા. મને તો એવી રીતે ચમચા તો યા
નહીં ચડાતું
મને અવાજ બંધ કરો.
મારા પાસે ઉપર તો
પાડા
ના વજન બહુ જલ્દી આમાં ટાઈમ હોય બીજા બહીસ ચડી પડતો નહીં હોય બસ ચડી જા.
કેરીઓ બહુ નાખજો મોટી મોટી.
મારે ચડવું પડે નકા પાડા ગયો હે ને
તે ધક્કો માર.
પાડા ગયો હે ને. ચાલ ચાલ ભાઈ ચડી. આટલી બધી બે બે ડીશો મરચું ખાઈ તો હું અને ચડી તો નહીં.
એટલે મારી માની છોકરા હા ચડે ને કઈ કી હા ચડી જવું.
હા હવે લે તું મને ચડાય હે.
કર. એ ઉપર આય તું તું ધ્યાન રાખ નેચર,
હા હા હું આકાને કઈ કેરીઓ લેવાની એવું આપણે બીજું
કોઈ આવી ના જાય.
બહુ થાય હોય
તું આખો જાવ પઠારે ને કે અમને આયો તો અમને કેરીએ ગંધી રહી હું તો કરતો ખરો
કૂદકો જ ના તું.
માની શકન નહીં તું હાથ ના કરે કે ભૂઈ આય અમને.
લા મેઠિયા કે જાના યાર.
લટકી જાવ, લટકી જાવ પેલા.
અરે આપવાને તું ખરો તો ખરો.
લે કૂદકો માર, કૂદકો માર.
એટલે
ઓ બોલચાલી હો મેં તો હું જોઈ દઉં.
<laughs> No, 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 no. <laughs>
લે ભાઈ જોજો, લે ભાઈ જોજો, પોરાની ચડી હું.
ચલો ચલો.
ઓ બાપા તું તો પેલો ગેડા ગયો મરચું કાઢ્યું ખરું.
આ તો તાર હા ચડે તો ચડી જવું, તમે જવાન છો તો
હાર હેન ના હવે લે
એ ઉપર જા.
ચડે.
કેરીઓ ગરી
અવાજ ઓછો કરો, આઈ જાય કોક નો કહો.
આ વાગડી પેલી દારૂ બારૂ ફાટે ને કે બાપા હું તો પારો નહીં ચડે મારી માની શકન.
ના પ્યાર.
એટલે મને પારવા દે પડે ભાઈ તું આખો જાય એટલે હું બેહવા આવ્યો. એ જોજે ભાઈ એ વેના હાલું હું આખો જા ના મને પારવા દે. એ બહુ બાપા તો એકો હારો આવ્યો.
લે
અવાજ ઓછો કરો, અવાજ ઓછો કરો ને.
અવાજ ઓછો કરો.
અને અહીંયા કમતા બહુ હો.
તમતા તો એવા હા ના ઠૂંઠા ઠૂંઠા.
એ ફેર એ ભાઈ
ઓહો, ખાટુબાની વાડીમાં કેરીઓ ચોરી થાય, કેવું પડે ખાટુબા? એ ખાટુબા, અરે આ શું છે આ તો?
હા કાકા બોલાવા.
એટલે પેલા મેથીને તમારે ઓબે ચોરી કરે કેરીઓની.
યાર ઉભા તો ઉભા તો કાકા એ બાજુ નહીં, આપણો આપણો આ બાજુ હે.
જલ્દી જાઓ.
દોડો જલ્દી
દોડો દોડો દોડો.
જલ્દી જલ્દી જલ્દી.
કેવો બાપા, એ કાકા,
પકડો કાકા. હું આબો તોડી નાખ્યો, હું આબો તોડી નાખ્યો મારો.
એ બાપા આવો, બાપા દાદા, બાપા બાપા મરી ગયો.
હા
આજ તો નહીં આવ.
લે
એ બાપા દાદા, આજ તો નહીં આવું,
હું આબો તોડી નાખ્યો મારો.
હાથ પાસે રાખો, હાથ પાસે.
આજ તો નહીં,
હું આબો તોડી નાખ્યો.
મારો.
ઓ બાપા, ઓ બાપા,
હા, મારો કાકા.
બે આલો બે બે આલો બે, હું જ કહું આલો.
જો તમતાર હાલો, હજુ બીજી. હાલો હાલો.
બીજી બે આલો ભાઈ.
આયા આયા બીજા ચાલ
એ તો શની પકડા.
આરે લઈને આવતો.
ચાલ ચાલ.
હા, આજે આજે બે.
એ કાકા તમે જવા દો.
<laughs> No,
એ ભાઈ
હા, પડો નહીં, જોજો.
no, no, no.
એ જવા દો.
વધ્યા તમે જવા.
એટલે ભાઈ તમે કહેતા કાકા તમે જવા દેજો ભાઈ.
ટોકો ખેંચો કાકા, ટોકો ટોકો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
એ આ તો તમે કહેતા હતા ઝંડ આવી ગયો.
લે પટ.
જોજો જોજો, પડો નહીં.
તમે જો
યાર હું નતો કહેતો.
જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી.
અને આ આ ખાટા ખાટાના એ ભાઈ આ ખાટાના ચમચા બહુ હા.
હા ઓવા, મેં તને કીધું તું, મને હું ખબર કે
કેવા કેવા કોણ જીતું ખાલી કે મને.
જો જો
ઓ યા તો રામ સિયારામ જય
એ બાજુ
કાકા, પેલા આપણો વાને બોધી કાઢ લે, પછી એમને
ખાટિયા બાબા.
આટલી વાર જવા દો ખાલી.
પકડીએ.
એ
ના.
કોઈ નહીં આવું મેં.
મારો આબો જુડી નાખ્યો.
એ ભાઈ પાવર ના કરે.
હા, કોઈ નહીં આવું કદી.
એ બે
અમને પૂયા તમને વસોડી નાખે
બેઠો ઉતર.
એ મેથા તમે એવું કીધું તું
અમને.
મારો આબો જુડી નાખ્યો. આમાં ક્યારે દોઢ લાખ ની એક્ટિવા લાવવાની.
આ મેથો લઈને આવ્યો તો મેથો
એ ભાઈ એ
આટલો
એક્ટિવા લઈ આવવાની
એ
ગુનો તો
ખબર હે?
ખાટિયા
હા, બે હાર વાત કહું.
તમે માફ કરો,
બે બે
ઓ બાપા
હવે કેરીઓ ખાવા આવીએ નહીં અમે.
મારો મારો
આલો ઈને બે આલો, ઈને બે આલો,
એ ખાટિયા
બંગલા ઉપર ચડતો.
પોચ આલો પોચ. એ બાબરા એ ભાઈ જોજો, ના કર્યો, ના કર્યો, ના કર્યો.
ઊભું કરો.
એ ખાટા ભાઈ
મારું મોન એ
પકડો પકડો કાકા.
અબે કોનો બાબો છોડવા આયો તો જો પેલા.
અલે એ કોઈ તું દાદા થઈ ગયું
હા, એ હું ગામમાં ખાલી પૂછી આવ્યો, ખાટો ખાટ્યો કે ખાલી કહી દે.
એ દયા આટલો ગુનો
મને એ જવા દ્યો.
હા, ડેટા આવો પછી
ઉતરવા તો ખરા
કાકા તમે માફ
આપણે કેરીઓ ખાઈએ. આપણે
નેતા પેલા
એ ઝંડ તું આખો જા પછી હું ઉતરું ભાઈ.
કરો.
પેલા ઉતર ને તો.
પેલા ડેટા ઉતરો,
તું આખો જા.
હા, ને તો ઉતર લે.
આપણે બધા કેરીઓ ખાઈએ.
આ ઠંડો હે ને તો આ થાળી પકડ્યો.
હા એ કાકા ઉતરીએ ખરા પણ મારવાનો નહીં.
એ મારતો નહીં, નકર તું ખાલી કાપી નાખે ને મારી નાખે.
હા, ના મારું.
ના મારવાનું ના પાડ્યું.
હા, લાય.
અને ઉપર એક વાત કહું તને, એ તો એમ કીધું તું કે હું એને હોમો પડે, આ દુનિયામાં કોઈ નહીં પડે.
પણ તું તો ઉતર પડે તો
આરો હે ને, તમે એમ કહેતો હતો કે હું એને હોમો પડે, એમ કહેતો હતો, એટલે હું લઈને આવ્યો.
એવું કહેતું.
એને મને મારે ને
એને કીધું નતું કે ખાલી એને કીધું નતું ગામમાં ચેલો વઠ મારો.
કીધું તું પણ કે હું હોમો પડે. ઓલા માતા લગાવી તો મૂતર વસૂટી ગયું.
એ ખાલી ભૂ ઉતાર આ ખાટિયાના બાટિયા ફેંક નાખ.
હા હા, નહીં મારતો.
ફેંકી જ નાખજો.
ઉતરવા તો ખરા એકવાર. મારા કાકાનામ તાકાત ચેલી હે, મારા કાકાનામ તાકાત ચેલી હે.
ભાઈ લે માફ કરજે, બોલાઈ ગયું બોલાઈ ગયું ભાઈ. એ અમે નહીં બોલું ભાઈ, અમે નહીં બોલું.
ઉતાર તું એ. હા, શું કહેતા
એ ભાઈ જવા દ્યો. ના ના મને બોલું, અમે નહીં બોલું.
શું કહેતા હતા હમણાં?
એ તો તમારે ભૂલ થઈ ગઈ, અમે નહીં બોલું.
શું કહેતા હતા?
એ તો એમ કહેતો હતો કે ભાઈ ખાટિયાનું હું પાડી દઈ કહું.
મારા કાકા નામ તાકાત ચેલી ખબર હે?
હા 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 મને બોલું આમાં
ગામમાં પૂછી લે મારો વટ ચેલો. હા,
હા,
કાકા ખબર નથી, અમે નહીં બોલું.
ખબર નથી, પૂછી જવું તું જ પેલું.
બાપા હું નેતા ઉતરે જ મારું લેટો લેટો કાઢી નાખો.
પેલા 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 ભૂલ ઉતારો, પેલા ભૂલ ઉતારો.
એને ઉતાર,
હું ના ઉતરે. હા, લેટો લેટો કાઢી નાખો.
કાકા, આના અધર ચડવું પડે, આને
હું
એને ઉભો તું અધર ચાલ.
અને કહેતા હતા હું મહેનત કરાવું,
અધર ચડવું પડે આને.
હા, તું અધર ચાલ.
એ ઓય એ એ ઠંડ, હું ઉતરું તો આટલે ચાલે તો મરી
હું મહેનત કરાવું.
જોજો, પડતો નહીં તું.
ગયો.
કાકા પકડજો.
હા, પકડે ચલે.
પકડ દઉં.
પકડ પકડ પકડ, હું
પેલા જાય તું
લે ઉતરું ભાઈ, ઉતરું
બેઠો તો હમો.
ઉતાર ને તો ઉતાર.
ઉતરું ભાઈ, ઉતરું ભાઈ, અમને ઉતરું બે તો નહીં ઉતરું.
ના ના, ને તો ઉતાર, ને તો ઉતાર. હા ઉતાર. હા, નહીં ગયા તો.
બે તું જા.
હા, પેલો હું ઉતરું, તું ઉતાર ભાઈ.
અહીં નહીં ઉતરે તો દીધું તો હમણાં આખા વામાં એ
અલે મને એરિયો એરિયો કેરીઓ ખાવા લઈને આવ્યો તો ભાઈ.
હા, તો બેઠો ઉતર.
હું આને પેલી બે આવે.
કાકા
હા બે આ લોકો તો પેલા.
વધારે પડ્યો ચોથે ભાઈ ગયો, હું નાહી દઉં તમને.
આ નેચો ઉતાર તું, નેચો ઉતાર,
જો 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 તમાર તમાર ભત્રીજા કેવું કે જુઓ ખાલી.
હા તું નેચો ઉતર.
તું હે ને ઓમ જતો રહ્યો શેટો,
હું તો મારવાની વાત કરતો હતો, એ તો તમાર
હા હું શેઠો રહી
ભૂસકો મારું હું.
તમાર
મારા.
એ
ભત્રીજાનો પગ ભાગવાની વાત કરો.
નેચો ઉતાર,
આખો રે ઓમ રે.
આ નેચો ઉતાર લે.
એ જન ઉતાર ને ન્યા તો. ઓ જન ઉતાર ને.
ભૂચકો માર ને ભાઈ, ભૂઈ ભૂઈ ભૂચકો માર,
પેલા કે ઉતારા.
માર ભૂચકો.
હું ઉતારું.
હું હજુ બધાને ન્યાનો હા.
આ મુના ઉતર
હા લાય ઉતાર યાર.
આખો રે તું તું આમ શેટો રે. એ તમે બે ફરતા તમ નહીં ને પાડી દો ને.
હા ઉતાર તો કરો પણ.
પણ હેડવાન હાલ મેલે હતા.
ઉપર જઈ. હા આખો રે હું ઉતરું.
હા ભૂચકો મારતા.
શેટો રે જામ બે કિલોમીટર. મારતા નહીં.
કાકા આયો
આયો મારો.
ઊભો કર, ઊભો કર.
મારો
ઓ બાપા.
લે ખીલાડી ગયા
દે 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 મને કહેતો તો
બે બે ના બે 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 બે
મારો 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 મારો
ઓ બાબા.
હલો અમે તમને આવે
ઓ ખાટિયા ઉભો થાને, તારો વજન હે ને.
No, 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 no.
ના ઉભા થાય નહીં, ઉભા ના થાય.
ના તો ઊભો.
મારો જો જો બાબુ છોડી નાખ્યો.
કાકા કાકા એ ઊભો થા ને.
હા હા કાકા નાયો, પેલો નાયો.
ઓય
પકડો. લાવ આઈ ગયો. પસારો તમ તાર ભૂઈ પસારો પસારો બસ બસ
તું કહેતો કે હું ગામમાં ખાતે હોવો
ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો.
પડે.
બોલ બોલ મારું બોલ મારું ખાટિયા મારું મારું બોલ.
માર માર તું ખાલી.
મને મારો કે ઊભો ઊભો ઊભો.
હા.
મારા કાકાને મારવાનું કે તમે? હા, એટલે તાકાત કેટલી મારા કાકાને?
No, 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 no.
મારા કાકાને મારવાની વાત કરો. મારા કાકાને કાકા લઈ લે હેડો, હેડો કાકા લઈ લે હેડો,
ભાઈ ગોપાલા જન ઉતાર. ભાઈ ગોપાલા જન ઉતાર. ઉતાર ઉતાર ઉતાર.
બે એકલો ઉતાર, એકલો એકલો ઉતાર.
હેડો. મારો તમ તાર
તને ખાલી કીધું છે.
ઉતાર.
જો જો તમ તાર.
તમારે કીધું કોને?
ખાલી એક ભા ભા ભા
હા
તને કીધું છે.
એ ભાઈ તમને કીધું તું કરે
એક ભાઈ હતો અમન.
આમાં કીધું તું ભાઈ હતો એક.
એ ભાઈ નહીં બોલાવો.
આ તમે બે પછી બોલાવીએ તો.
આ બે હતા ભાઈ.
એક વાર બોલાવ પછી એમ
અને તું મને કસમ મેલી.
બોલાવ.
અલ્યા ભાગી જાય ભૂલથી.
બે બે જ કહું.
એ મને સની બીજી ભાઈ તને પડશે અમને બીજી બે.
તું મને તમ દે.
બાદશાહ ને એ
આ તો મારા તાકાત જ આ બધાને ટીબી નાખું.
ભાગો લે, લાઈનમાં બેડો
એ ઓય બે
નેચા બે કીધું ને.
ભાઈ
આ મોમા હો આ શરીરમાં પહેરી જાય ને તો રાતે ઊંઘવા નહીં દે.
તાર તું શું કહેતો હતો?
શું કહેતો હતો તો હું જતો કીધું કોઈ ઠંડ જ મને ઠંડની બીક લાગે.
કાપી જ નાખું કે બહાર આવ્યો નહીં ગોઠું ગોઠી લે પણ જાય ભાઈ.
હા ત્યાં તો હું નહીં ગોઠું એવું કીધું તું નહીં. હો
આલી આલી
મને રવા દો.
મારા કાકાને મારો.
બે આલો બે બે આલો બે બે બે
ના ના હા અમાર કઈ નહીં જઈએ બસ હમા નહીં હમા નહીં
બે. હા
એ તમને કીધું તો મારવાનું.
આવીએ.
તમને જાતો
અરે તમા ના કાકા, અરે તમાર
ના મને કહું.
કાકા મારો તમ તાર
તો
અરે તમાર ભત્રીજા
મારો.
એમ કહેતો કે
કહેતો તો ખબર
શું કહેતું?
જો
કે ઉપર પાડો ને કે હાથના પગ ભાઈ જાય. હવે તમાર ભત્રીજા નહીં કહેતો હતો.
એવું નહીં મેં આ જુઠ્ઠો
મને
ના
આ જુઠ્ઠો આ જુઠ્ઠો આરો આ જુઠ્ઠો.
હા
તું બોલે તો
આપણે બે
આ ફૂટે બહુ બાકી મને તો બહુ મારે હું વાત તો
બે જા ભૂઈ.
મને
ટીબી જ નાખ્યો પણ મારા બોડી આવી જાય ને બહુ છોડી નાખું એવું નહીં.
એટલે તમારે ઝુરવાની વાત કરી હો કાકા.
ખાલી કહું એ તો કહું બોડી આવી નહીં આવી
કાકા મારે હું કહું જો મારો.
બહુ ના.
ઓ ચંપલ મારું મેલ દે સાઈડમાં.
ઓ જો હલ્યો ને તળ્યો કરો કાકા.
બસ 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 બસ,
મારો મારો
હા, માફ કરી દો. અમે અમે નહીં બોલો, અમે અમે ના બોલતો.
બોલે નહીં બોલું, નહીં બોલું કે
આટલો ગુનો માફ કરી, આટલો ગુનો ખાત્યા તમે કાકા માફ કરો.
બાબો જુર્યો
નહીં છોડીએ,
નહીં જુરા ને
અને આમાં પછી કેરીઓ ખાવા નહીં આવીએ, મારી માની શોખન ભાઈ
ખાવા નહીં આઈએ જો મારે
નહીં આવે ને.
નહીં આવીએ.
આ બાસુર.
નહીં આ ફાઇનલ.
જો હલ્યો હલ્યો તળ્યો
બસ બસ બસ, બહુ માર લીધા.
મારો
ખાલી બે
કેરીઓ નહીં છોડીને એટલા આમાં છી નાખે ચંપલ ચંપલ ગહી ગયા ચંપલ.
આ ચેટલી બધી ભૂઈ પડી રહી હે.
જો
આટલી બધી બગાડ ના થાય મારું.
આ નહીં બધી પડી રહી, કેટલી
તો દસ કેરીઓ પાડી.
દસ છ અઢાર.
જુરી હે.
હવે મારા મારા
ઓ હવે
મારે એક્ટિવા લાવવાની નવી હજુ.
ભત્રીજા ને
મને તો ખાના આવે
તાણ
એ પરચુરણ લાવવાની, આપણે એક્ટિવા નહીં ફેરવાની.
ઓ બાબા ખાના
હા, મારા કાકા ગાડી લાવવાની હે.
પેલી દસ હજાર માં એવી ગાડી.
હવે આ પેલી મોટી મોટી આવે ને
હા તો
હો પેલું એનું નામ કેવું કહેવાય?
ઈરી લાવવાની તો પરચુરણ.
આપણે દસ હજાર માં એવી ગાડી.
હા તો તારે દસ હજાર પેલી મોટી
હા તો
દા અમાર જોડે પડી હ, અમાર જોડે પડી હ.
મોટી આવે ને, હા પરચુરણ. કેરી તે લે આયા હતા પડી
કેરીઓ ઉલ્યા ચૂરી હતી.
ખાવા આયા, ખાવા આયા.
અરે વાતે વાળા કઈ ધીમ આપણે ધીમ
મને છોડી.
મારો મારો મારો.
થોડી પટકા.
No, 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 no.
ઓ ખાટિયા,
ઓ ભાઈ, ઓય
ઓ આટલો
જલ્દી તું ખાતી
દોડ ખાટીયો મારી મારી
જલ્દી આને તો
બૈરામ છાપ પડી દી ચંપલ દુઆન પાડા મળતું રહ્યા. માં તો બૈરામ ડેમો ડેમો થઈ ગયો. ચંપલ ની છાપો પડી દી, આખો ચંપલ હોનાનો મટાઈ દેવો પડે.
મને દીધું તું.
તને પડી રહી તો હું દવા બતાવું.
હોવ.
આટલું મરચું લેવાનું અને વગાડીને બૈરામ ચૂપડી દેવાનું એટલે મટી જાય.
એ એવો લેવો તો બૈરો લાલ લાલ તો થઈ એ લાલ બમ કરી નાખી એમ પાહી
લાલ લાલ ચોર બૈરો થઈ જાય.
લે આ ચમ દોરો લે.
દે દે આપડા ખાટીયો નહીં, પેલો ખાટીયો વાળો ટીબી નાખ્યા બૈરામ દો ખાલી
ખાતી નહીં.
એના ચમચો કોઈ
તાર હું ચમચો હોય ને ખાલી વાહે ચમચો.
ખાતા બાપા છે ભાઈ.
તું હતો ને ચમચો.
અરે હું નતો યાર. એ
એ આરે
ખાતા બાપા.
ખાટેમાં એ ખાટે
હતો, આરે હતો ભાઈ. લે દોડો, લે પેલો ખાટી આવી લે. લે લે કરે કરે કરે.
છોડ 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 દે લે.
ચાલવા દોડ.
એ સોનલે
દોડા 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 દોડા
મારા માટી નાખી નાખી જાય દોડો.
પકડો પકડો. પેલા જાય તઈ દોડ જો.
પકડ પકડ પકડ, તું આગળ આગળ.
મિત્રો, પૈસાનો કોઈ હારશોક નહીં. કેરી ખાવી હોય તો બજારમાં જઈને ખાવાની. આ રીતના કોઈની ચોરી નહીં કરવાની, નકર ભાઈ.
એ ભાઈ મેં લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં.
નકા આવા નવા ઠંડા ઠંડા ટીપી નાખશે.
હવે ભાઈ, હા બા.
હા ભાઈ.